જો ખરેખરમાં જો તમારે કંઈક જીવનમાં પામવું હોય તે મંત્રથી તમે બધું જ પામી શકશો. એ મંત્ર જો તમારા પૂરતો રાખવાનો, જે તે ઈચ્છા કરો એ બધી પૂરી થાય. કે શું સાધના કરેલી, હું તો જાહેરમાં કહું છું કે મારા દીકરાએ સાધના કયો મંત્ર વાપર્યો છે કે હું મેલડી માતા આવી પ્રસન્ન થઈ અને જગતમાં ખુખા આ માતા પેલી માતા, અમુક તો જ્યોતિષના હાથ બતાવી બતાવીને થાક્યા. મંગળ નડ્યો, બુધ નડ્યો, ગુરુ નડ્યો, શનિ નડ્યો, એ કરીને થાક્યા, કંઈ ફળ ના મળ્યું એટલે ભૂવા કર્યા, ભૂવા કરીને થાક્યા, કંઈ ફળ ના મળ્યું એટલે જાત જાતના મંત્રો તંત્રો વાપરવા મળ્યા. અત્યારે બધું ચાલે જ છે જમાના, અત્યારે તો ઓનલાઈન શીખવાડે, આ મંત્ર બોલો તો આકસ્મિક મંત્ર તો આવડતો ના, લાવો ટ્રાય તો મારીએ, આઈ જાય, ઠીક છે, નકર જય માતાજી. આ શું ખોટું? પણ ખરેખરમાં જો એક મંત્ર આલું છું, એક મંત્ર આલું છું, જો ખરેખરમાં જો તમારે કંઈક જીવનમાં પામવું હોય તે મંત્રથી તમે બધું જ પામી શકશો. એ મંત્ર જો તમારા પૂરતો રાખવાનો, જે તે ઈચ્છા કરો એ બધી પૂરી થાય. તમારે પૈસા જોઈએ તો પૈસા આવશે, ઘર જોઈએ તો ઘરે આવશે, પણ શું માગવાનું એ કહીશ. આલું મંત્ર એક, કોઈને કહેવાનું નહીં તો નકર આ રહસ્ય બહાર પડી જાય પાછું. મારા દીકરાએ જે મંત્ર વાપર્યા, અમુક નહીં કહેતા આ તો ભાઈ કઈ મંત્ર તંત્ર છે કે હો તો જ આવું કામ થાય. તો માતા કહું છું હા મંત્ર છે, જાહેરમાં આલું છું, તાકાત હોય તો વાપરો, લઈ જુઓ મંત્ર, ઉચ્ચારણ કરી જુઓ. આ શું ખોટું? કંઈક ભુવાઓ આવું એકબીજા વાતો કરે, આ તો ભાઈ સાધના વાળું છે, એટલે જ કે આમ રસ્તા બતાવો છે ઘેર પહોંચી જાય છે. અહીં બેઠા બેઠા કે આખું લોકેશન હાલે છે, એટલે કે આ કાનમાં વાતો કરવા વાળું છે, કે ચોકથી સાધીને લાયા છે. કોઈ તો કે એક દાડો ગદા પકડી હતી ને મેં માતાએ, એક ભાવી કે આલી હતી ગદા, કે લો માતાજી આ ગદા, ભાવથી લઈ લીધી ગદા, અને ગદા પકડી રાખી મેં તો ઘડીક, તો કે હનુમાનજી સાધેલા છે, કે રામનું નામ બહુ લે છે ને કે એટલે જ તે મેલડી માતાનું નામ દે, પણ આ હનુમાનજીની સાધના કરી ક્યાં, એટલે પાછ ગદાય મેલ દીધી, લે લે ભાઈ આ ચુંદડી નહીં બોધતી તો જોવા વાળા ચુંદડીમાં કંઈક જોવો છે કે આ ચુંદડીમાં કંઈક છે, આ ચુંદડીમાં કંઈક સાધના છે, આ બોધી ના હોય ને એટલે જો જો ચુંદડી હશે તો હું બોલશે, ચુંદડી નહીં હોય ને તો નહીં બોલે. લો ચુંદડી કાઢ નાખું.
પેલા એવું કહેતા હતા કે આ કારી ચુંદડી કંઈક શકીએ, જો તો કારી ચુંદડી ઓઢે છે અને આ કારી ચુંદડી ઓઢે ને તારે જ તે બધું આકાશ પાતાળનું બધું કે મેલડી માતા ધૂણીને ફેદી વરે છે. એટલે આ સાધના છે કે આ ધાબળામ કે, એટલે ચુંદડી બદલી નાખી લે. એટલે આ જગતમાં હું મેલડી એ છું કે મને કોઈ ના ઓળખી શકે, એક સામાન્ય માણસો મને ઓળખી શકે કે શું સાધના કરેલી. હું તો જાહેરમાં કહું છું કે મારા દીકરાએ સાધના કયો મંત્ર વાપર્યો છે કે હું મેલડી માતા આવી પ્રસન્ન થઈ અને જગતમાં ખુખાર મેલડી જેવું નામ ધરાયું. કહું ને મંત્ર. જો આ વાત જેણે જેણે કદાચ વિશ્વાસ કરીને મારી પર અધરો વિશ્વાસ કરીને પકડી રાખીને એને મારે કઈ કહેવાની જરૂર નહીં પડે. મારે એવું કહેવાની નહીં જરૂર પડે કે આશીર્વાદ, મારે એવું કહેવાની જરૂર નહીં પડે કે દીકરા તારું ભલું થશે. ઓટોમેટિક જ તમને અનુભૂતિ છ મહિના ના થાય મને મેલડી કહેજો. પણ તમારે કોઈ મંત્ર હાલવાનો બધા વિચાર હશે કે શું કહે છે. <laughs> જાહેરમાં કહું છું, માતાજીના દીકરાએ કેવી તપસ્યા કરીએ છે. વિચાર થાય છે કે મારી ધન છે તારા દીકરાને, તારા દીકરાની ભક્તિને, આવું કહો છો ને તમે, જેવી એને તપસ્યા કરીએ છીએ કે તમારા જેવી માં મળી. થાય છે ને બધાને વિચાર. કોઈ આવી ગુપ્ત રહસ્ય કોઈ બતાવે? હું જાહેરમાં કહું છું કે મારા દીકરાએ કોઈ એવા તપ નહીં કર્યા કે આમ એક ધારી બેહીન પચી પચી દાડા મહિના મહિના સુધી ભૂખે ને તરસે એક ધારી બેહીન મને પ્રગટ કરી. કોઈ દાડ નહીં, કોઈ દાડ મારા દીકરાએ લો હું એવું કહીશ તો તમે બધા પાછું ઉપવાસ બુપવાસ બંધ કરી દેશો. તમે જે રીતે કરતા હોય બધાની ભક્તિ અલગ અલગ હોય, એટલે મારા દીકરા જેવું ના કરવા જવાય. થાય? મારા તમે જેમ પાંચસો કિલોમીટર ચાલીને આવો છો, મારો દીકરો પાંચસો કિલોમીટર નહીં કોઈ દા ચાલ્યો. એ એવું કહે છે કે મારી આ તો મારા કરતા મોટા ભક્તો જ તારા, પાંચસો કિલોમીટર આમાં તારા માટે તો પચાસ કિલોમીટર નહીં હેડે કોઈ દાડો. એ જાતે એવું કહે છે કે મારી મારા કરતા તો આ તારા ભાવિક ભક્તો મારા કરતા મોટા ભક્ત છે. વિચારો, તમારા વખાણ કરે મારો દીકરો કે મારી મારાથી પચાસ કિલોમીટર ના ચલાય, તારા પારે પાંચસો પાંચસો કિલોમીટરથી આવે છે. તો તમે એમ કહેશો ને કે ધન છે તારા દીકરાને, તો મારો દીકરો એવું કહેશે ધન છે આવા ભક્તોને.
કોઈ દાડ મારા દીકરાએ પાંચસો કિલોમીટરની યાત્રા કરી, કોઈ દાડ આવી તપસ્યા કરી, કોઈ દાડ આવી કોઈ ધ્યાન સાધના કરી? એને ચોવીસ કલાક ખાલી રામ રામ ને રામ નામ, કઈ જેવું તેવું નામ, આ તો ખાલી પ્રગટ થઈ ગયું છે બધાની વચ્ચે રામ રામ. પણ જેને જેને અનુભવ હોય આ રામ નામ શું છે, જેનો એનું મૂલ્ય ખબર હોય, એ જ આનું વર્ણન કરીએ કે બીજા બધાને ખબર ના પડે. બીજા ભુવાને એમ કહો તમે બારે જ્યાં જતા શું કીધું? તો કે એવું કીધું કે રામનું નામ લેજો. તો ભુવો શું કે, હોય એમ રામનું નામ લેવાથી સારું થતું હોય? અલ્યા પેલા કીધું તું ને મેં કે ભંગારના વ્યાપારી ભંગારની કિંમત ખબર હોય, સોનીને સોનાની કિંમત ખબર હોય, અને ઝવેરીને હીરાની. હવે તું ભંગારનો વેપારી, તને ભંગારની જ કિંમત ખબર હોય, હીરાની ખબર પડે? એ તો જે ઝવેરી બન્યું હોય, જેને નોલેજ હોય, જેને જ્ઞાન હોય, એને ખબર પડે હીરો પારખીએ કે. તે રીત હું એવું કહું છું કે મારા દીકરાને રામ નામની અનુભૂતિ કરાઈ, એને રામ નામની મહત્વ સમજાઈ, અને ચોવીસ કલાક મારા દીકરાના મનમાં ચોવીસ કલાક રામનું નામ હોય કે ચોવીસ કલાક બસ રામને જોવે એટલે એને રામ યાદ આવે, અને મુખે રામ નામ આવે. અને રામ નામ એટલું પવિત્ર છે, ખાલી રામનું નામ એક વખત લેવાથી કહે છે કે હજારો કરોડો પાપ ધોવાઈ જાય છે. સત્ય છે કે મારી બોલી દીધું રામ રામ તો આનું ફળ મળશે. આ બોલો છો ને રામ મારી રામ, તો મારું એક વાર નામ દોસો, મારા રોમનું કેટલી વાર દોસો? રામ મારી, તો બે બાજુ છે ને, મારી આજુબાજુ શું છે? બસ આ રામ નામને પકડી રાખો. તમને ભાવ ના જાગે ને તો પરાણે લો, કંટાળો આવે ને તોય લો. અમુક તો કે મારી અમાર તો નામ લેવું છે પણ આળસ ચડે, કંટાળો આવે, મન નહીં લાગતું. મન ના લાગે ને તો પરાણે લગાડો. મન પ્રાર્થના કરો, માં મન નહીં લાગતું, તું આશીર્વાદ આલ. મોનતા રાખો કે માં રામ નામમાં મારું મન લગાય. હું એવું કહું, રામ નામ જો તમારા જીબાન ઉપર આવી ગયું અને તમે હૃદયપૂર્વક લેવાનું ચાલુ કર્યું, એ દાડથી તમારા તમારી ઘરની કુળની માતાને ભગવાન મારો રોમ મારા જેવું સતના હાલત મને મેલડીને કહેજો. તો આ સત છે ને એ ખાલી રામ નામનું જ છે. હું આવું તોથી રામ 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 ચોવીસ કલાક ચાલુ જ હોય. એ રામનું નામ તમે લાવી દો મુખે, ના આવો તો પરાણે લાવો. એટલે તો આ ચોપડીઓ નહીં છપાઈ, એક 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 કરી લઈ જવાની, લખવાનું. અને ઘેર આ છપાયેલી ના હોય તમારે ઘેર નહીં. પેલા ગણપતિ દાદાનું નામ લખું, જો બતાવું. પેલા શ્રી ગણેશાય નમઃ એવું વચ્ચે લખવાનું. પછી મને માનતા હોય તો લખવાનું શ્રી બહુચર માતાય નમઃ, મેલડી માતાય નમઃ, તમને જે આવડે. પછી તમારી કુળદેવીનું નામ એમ કરીને લખી અને રામ નામની કદાચ ચાલુ કરો ને તે લખો, તમારથી લખાય એટલું. લખતા લખતા લખવા એટલે આલું છું કે લખશો ને તો તમારા મુખે આવશે. પછી જો એ દાડો તમારા મુખે ચોવીસ કલાક નોમ ચડી ગયું ને એટલે લખવાની જરૂર પડશે પડશે. આ ટ્રાય કરો તો કરી જોજો કે આમાં ચમત્કાર થાય છે, સો ટકા થશે. કંઈકને માનતા એવી રાખી કે માં તારા પારે અગિયાર ચોપડી રામ નામ લખીને આપીશ, કોમ કરી આલજો, મેં કરી આલ્યું છે. તો રામ નામ તમે લો છો એમાં હું તમારા શું કામ કોમ કરું? રામ નામથી તમારું ભલું થાય છે હું જોઉં છું. પેલા સતયુગમાં દેવ માતાજીને પ્રાપ્ત કરવા માટે, કુળદેવીને પ્રાપ્ત કરવા માટે કેટલી સાધનાઓ કરે ખબર છે ને? આમ હજારો વર્ષ એક.